લોકનિકેતન ટ્રસ્ટ દ્વારા ચતુર્થ વિધિ કાર્યક્રમ નિમુબેન બાંભણિયાની અધ્યક્ષસ્થાને યોજાયો. તળાજાના બેલાગામ ખાતે આવેલ લોકનિકેતન ટ્રસ્ટ સંસ્થા દ્વારા ચતુર્થ વિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રસ્તાના પોષક વિસ્તારના નવનિયુક્ત સરપંચોના સન્માન, જીવામૃતિ, ધન જીવામૃતિ એકમનું ઉદ્ઘાટન કરાયું હતું તથા વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપના પ્રમુખ દિગ્વિજયસિંહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ લોકોને કઈ સંદેશ શિક્ષક.
યુવાન એવા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહજી ગોહિલ તેમજ આચાર્ય શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ શાળા તળાજા તથા મંચ પર બિરાજમાન કાર્યકરગણ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને આ સંસ્થા પરિવાર, આ ચતુર્વિધ કાર્યક્રમ
પણે હોય સંસ્થામાં સ્વાગત છે, સ્વાગત છે આપનું. બામણિયાનું શાલ પુષ્પગુચ્છથી સ્વાગત કરશે બાબલુભાઈ નાગાભાઈ, ભાડીકોના ડાયરેક્ટર. આભાર. શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ ભૈલુભા, જિલ્લા ભાજપ પ્રમુખ. હર્ષભાઈ ગોરલા. ત્યારબાદ ઉમરલા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બાબલુભાઈ સાદુળભાઈ બરાળ ઝડપથી સ્ટેજ પર આવશે. ત્યારબાદ બાબરિયાત, નાની બાબરિયાત શ્રી દુધીબેન ખાટાભાઈ ચાવડા, ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રીઓનું સન્માન થઈ રહ્યું છે. ત્યારે બહેનો સાથે તમામ ગ્રામ પંચાયતની કમિટી સાથે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે આપણે જોરદાર તાળીઓથી વધાવીએ.
ચાંદલા આપણે ઘણા રાખવાના અને દીપ પ્રાગટ્યમાં આપણે ઘણા બધા.
ગૌ માતાની, ભારત માતાની, આપણી માતાની,
આપણા બાપાની.
પ્રાકૃતિક ખેતી એટલે મારા બધા શાક પકાવી, આ બધા બાળકોને ખવડાવવાનું. કોઈ ફેરવો.
અને આપણે કઈ જમ્યા હોય, બધું હોય તો
એ અમારા ભાઈ દિયા મકે ને ભાઈ.
આવી ગયા, આવી ગયા, આવી ગયા. વાહ વાહ વાહ.
બધા ખેડૂતો આજુબાજુ.
તમે થોડુંક આ બધું પ્લાનિંગ કરી નાખો.
આવું ક્યાંય
આપણે આમંત્રણ દેવા જશું.
અહીં સીમાડા આજે બે વાર.
અહીં આવી જશે.
તમે થોડુંક આ
બહુ સારું છે અમારું. આપણે બેનો બધા સ્ટાફ ભેગા કરો. ના, ના, અહીંયા છે ને ભીખુભાઈ છે બે પ્રમુખના ગૌતમભાઈના છે. પ્રમુખને ગૌતમભાઈને કેવું વરાજી આવતા જોઈ.
આ એક ઝાડવામાં આપણે બધા પાવડો મારીને.
હવે તમારે
આજે લોકનિકેતન ઉત્તર બુનિયાદી બેલા સંસ્થામાં આવવાનું થયું છે. આ સંસ્થામાં ચતુર્વિધ કાર્યક્રમોનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં અમારી સાથે અમારા ધારાસભ્ય ગૌતમભાઈ, અમારા જિલ્લા અધ્યક્ષ દિગુભાઈ, અમારા ગુરુજી ડૉક્ટર મનહરભાઈ સાહેબ તેમજ આ સંસ્થાના ટ્રસ્ટી જીજી દાદા, આચાર્ય શ્રી ઉત્તમભાઈ અને અનેક પદાધિકારી સાથે આજે અહીંયા અનેક કાર્યક્રમોનું આયોજન થયું હતું. એમાં ખાસ કરીને સરપંચોનું સન્માન થયું. ખૂબ ગૌરવ લઈ શકાય એવું એક ક્રાંતિકારી પગલું પણ અહીંયા સરપંચોના સન્માનમાં અમને જોવા મળ્યું. બહેન સરપંચ અને બહેનના જે સભ્યો છે એ પણ બહેન જ હતા, એટલે કે નારી શક્તિનું સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પણ આજે અમને આ સરપંચ સન્માનમાં જોવા મળ્યું છે. જીવામૃતનું ઉદ્ઘાટન થયું છે. 1000 કરતાં પણ વધારે વૃક્ષો વાવવાનું અહીંયા આ સંસ્થા દ્વારા વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ થયો છે. જિલ્લા અધ્યક્ષ દિગુભાઈ એમનું પણ અહીંયા સન્માન થયું છે. આ સંસ્થાનું વાતાવરણ, આ સંસ્થાની આબોહવા, શાંતિ અને બાળકો, વિદ્યાર્થીઓની જે ડિસિપ્લિન છે એના અહીંયા દર્શન થયા છે. આ સંસ્થા દ્વારા અહીંયા ભણતા વિદ્યાર્થીઓ છે એનું સંસ્કાર સિંચન થાય છે, ડિસિપ્લિનનું એક સિંચન થાય છે. અને આ સમગ્ર કાર્યક્રમમાં અમારા DO Shri Hitendrasinh Padhiyar અને અમારા સંસ્થાના અહીંયા આચાર્યો, શિક્ષકો ગણો અને વિદ્યાર્થીઓ બધા જ અહીંયા સામેલ હતા. ત્યારે વિદ્યાર્થીઓને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. એક વિકસિત ભારતના નિર્માણમાં, એક રાષ્ટ્રના ઉત્તમ નિર્માણમાં સૌ યોગદાન આપતા રહે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એક પેડ મા કે નામ જે આ અભિયાન છે એ આખું આજે જન આંદોલન બની ગયું છે અને લગભગ ભારતભરમાં 140 કરોડ કરતાં પણ વધારે વૃક્ષારોપણ થયા છે. ત્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે સૌ આપણે આગળ વધીએ એવી પણ શુભેચ્છાઓ પાઠવું છું.